પૂર્વોત્તર ભારત કનેક્ટિવિટી અને વિકાસની નવી સવારનું સાક્ષી બની રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય રેલવે મિઝોરમના લાંબા સમયથી ચાલતા સ્વપ્નને વાસ્તવિક બનાવ્યું છે. ત્યારે આવો નજર કરીએ ભારતીય રેલવેની આ સિદ્ધિ ઉપર.
ભારતનો ઉત્તર પૂર્વ વિસ્તાર મનમોહક સુંદરતા, જીવંત સંસ્કૃતિ અને અખૂટ સંભાવનાઓની ભૂમિ. દાયકાઓથી મિઝોરમ ભારતના હૃદય સાથે વધુ નજીકથી જોડાવાનું સ્વપ્ન જોઈ રહ્યું છે. બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આવા જ એક સ્વપ્નને પ્રોજેક્ટમાં પરિવર્તિત કરીને તેનો શિલાન્યાસ કર્યો હતો. આ પ્રોજેક્ટ ઉત્તર પૂર્વ માટે સમૃદ્ધિ અને કનેક્ટિવિટીના દ્વાર ખોલશે. મિઝોરમમાં એકાવન પોઈન્ટ આડત્રીસ કિલોમીટર લાંબી બૈરાબી સૈરાંગ રેલવે લાઇનનો પ્રથમ ટ્રાયલ રન પહેલી મે બે હજાર પચીસના રોજ સફળ રહ્યો છે.
मिजोरम काफ़ी कनेक्टिविटी के क्षेत्र में काफ़ी मुश्किलों का सामना करना पड़ा है और आज़ादी के बाद से अब तक ये जो कनेक्टिविटी है उसमें रोड का ही ऑप्शन रहता है और रोड भी क्योंकि रास्ते कई बार ख़राब रहते हैं, खास करके बारिश के समय में लैंडस्लाइड की समस्याएं रहती है और यहाँ पहुँचने में समय बहुत लग जाता है। तो अब इस रेलवे लाइन के आने से यहाँ के जो छात्र है, यहाँ का जो उद्योग है और साथ ही साथ जो पर्यटक यहाँ आना चाहते हैं देश के अलग अलग भागों से, इन सभी के लिए ये बहुत सुविधाजनक हो जाएगा।
આ પ્રોજેક્ટનું ગૌરવ છે બ્રિજ નંબર એકસો છન્નું. ખીણની સપાટીથી એકસો ચૌદ મીટર ઊંચો આ પુલ દિલ્હીના કુતુબ મિનાર કરતાં બેતાલીસ મીટર વધારે ઊંચો છે.
क्योंकि ये पूरा एक पहाड़ के बीच का वैली में बनाया हुआ है, तो इस कारण से ये एक इंजीनियरिंग मार्वल भी है और इसको कंस्ट्रक्ट करने में बहुत समस्याएं भी आई थी, क्योंकि ये एक एक सौ चौदह मीटर का जो पियर है वो बनाना पड़ा था। और इन तमाम चुनौतियों के बीच में काम करते हुए जो हमारे इंजीनियर्स हैं उन्होंने इसको करके दिखाया है। और ये जो ब्रिज है ये साइरांग रेलवे स्टेशन को इस प्रोजेक्ट से कनेक्ट करती है, तो ये एक बहुत ही महत्वपूर्ण भाग है इस पूरे प्रोजेक्ट का। साथ ही साथ ये पूरे प्रोजेक्ट में सौ से भी अधिक ब्रिज है, इसमें पचपन बड़े पुल है, जिसमें से कई ऐसे पुल है जिसकी जो ऊंचाई है वो सौ मीटर नब्बे मीटर जैसी है। तो पूरा प्रोजेक्ट ही एक इंजीनियरिंग मार्वल है और उसमें से ब्रिज नंबर एक सौ छियानवे एक और स्पेशलिटी इसमें आ, आती है।
આ ટનલ ફક્ત કોન્ક્રીટની દિવાલો નથી, તેને મિઝો સંસ્કૃતિના સુંદર ચિત્રોથી શણગારવામાં આવી છે. અહીંની દરેક ટ્રેન યાત્રા પરંપરા અને પ્રગતિનો ઉત્સવ બની રહેશે. આ સાથે આ પ્રોજેક્ટ થકી પર્યટન અને સાંસ્કૃતિક વિનિમયને પ્રોત્સાહન મળશે.
અને ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂ આ બહુ જ નજીકમાં ભવિષ્યમાં આનું બહુ મહત્ત્વનું વધશે. ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂ છે, ટ્રાન્સપોર્ટ પોઈન્ટ ઓફ વ્યૂ છે, freight point point of view છે. અહીંયા જે હમણાં જે કોસ્ટ ઓફ લિવિંગ પણ હમણાં બહુ ઘણી વધારે છે, હાઈ છે.
કારણ કે અહીંયા ડાયરેક્ટ ટ્રેન કનેક્ટ કનેક્ટિવિટી નથી, એટલા માટે કોસ્ટ ઓફ લિવિંગ વધારે છે અત્યારે. જેવી ટ્રેન કનેક્ટિવિટી થઈ જશે તે માલ સામાન જે પણ તમે ફ્રેટ છે બધું અહીંયા આવી જશે.
વેપારીઓ અને નાના વ્યવસાયકોને તક મળશે.
हम लोग का नॉर्थ ईस्ट के लिए बहुत एक सुविधा है। यहाँ आने में बाई रोड इतना दिक्कत है, अभी ट्रेन आ जाने से हम लोग को इतना परेशानी दूर हो जाएगा। मैं सरकार को धन्यवाद देना चाहता हूँ, इतना जल्दी जो ये प्रोजेक्ट किया है और आगे भी हम लोग को आशा है कि और आगे बढ़े।
પ્રધાનમંત્રી મોદીએ હંમેશા સ્પષ્ટ સંદેશ આપ્યો છે, કનેક્ટિવિટી ઉત્તર પૂર્વની કાયાપલટ કરશે. શિલાન્યાસથી લઈને પ્રારંભ સુધી તેમના નેતૃત્વએ મિઝોરમનું રેલવેનું સ્વપ્ન સાકાર કર્યું છે.
બૈરાબી સાયરાંગ રેલવે લાઇન પર સફળ રીતે ફર્સ્ટ ટ્રાયલ રન થયું, જેના થકી હવે મિઝોરમના લોકો અસમ અને અન્ય રાજ્યો સુધી પહોંચી શકશે અને વિકાસ અને રોજગારની નવી તકો મિઝોરમના લોકો માટે ઊભી થશે. કેમેરા પર્સન લક્ષ્મણ રાજપૂતની સાથે હું નંદિની શકુંતલા, DD News Gujarati, Aizawl, Mizoram.